શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાઈબીજ સાથે જોડાયેલી ધર્મરાજ યમદેવ અને બહેન યમુનાની કથા સાંભળીશું. ભાઈબીજ એ કારતક સુદ બીજના દિવસે આવે છે. આ તહેવાર ભાઈ બહેનના અપાર પ્રેમનું પ્રતીક છે. ધર્મરાજ યમ અને બહેન યમુનાના પ્રેમનો આ તહેવાર છે. આ દિવસે દિવાળીની જેમ યમદીપક પ્રગટાવવો જોઈએ. સર્વ સૃષ્ટિમાં પ્રકાશ ફેલાવી પ્રકાશિત કરનાર ભગવાન સૂર્યદેવને સંતાન યમદેવ અને પુત્રી યમુના હતા. બંને ભાઈ બહેનને એકબીજા પર અપાર સ્નેહ હતો. એક દિવસ યમુનાએ પોતાના ભાઈ યમને પોતાના ઘરે જમવા બોલાવ્યા, ત્યારે યમરાજે જમવા આવવાની હા પાડી દીધી, પણ જઈ શક્યા નહીં, કારણ એમની વગર નરકલોકને સંભાળે કોણ? યમુનાજીએ તો આનંદથી ભાઈ માટે વાનગીઓ રાંધીને રાખી, પણ ભાઈ આવ્યા નહીં, માટે તેઓ ખૂબ દુઃખી થયા. આવું બે ત્રણ વાર બન્યું. યમુનાજી રાંધીને રાખે પણ ભાઈ આવે નહીં. એક દિવસ યમુનાજીએ ખૂબ જ આગ્રહપૂર્વક પોતાના ભાઈને જમવા આવવા કહ્યું, ત્યારે યમરાજ આગ્રહને વશ થઈ જમવા જવાનું નક્કી કર્યું. ત્યારે તેમને નર્કના બધા જીવોને છોડી મૂક્યા અને બહેનના ઘરે જમવા પધાર્યા. આ દિવસ કારતક સુદ બીજનો દિવસ હતો. આ દિવસે નર્કના લોકોને મુક્તિ મળી અને યમદેવ પોતાની બહેનના ઘરે જમવા ગયા. યમુનાજી તો ભાઈના આગમનથી ખુશ ખુશ થઈ ગયા અને એક પાટલા પર ભાઈને બેસાડીને કંકુનો ચાંદલો કરી ચોખા ચોંટાડી ભાઈના ઓવારણા લીધા અને ભાઈને પ્રેમપૂર્વક જમાડ્યા. બહેનનો આટલો પ્રેમ જોઈ યમદેવ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમને બહેનને વરદાન માંગવા કહ્યું. ત્યારે યમુનાજી ગરગરા અવાજે બોલ્યા, ભાઈ, તમારું કામ એવું છે કે તમે રોજ બહેનના ઘરે ન આવી શકો, પણ દર વર્ષની કારતક સુદ બીજના દિવસે મારે ત્યાં જમવા આવવાનું વચન આપો. નરકમાં દુઃખ ભોગવતા જીવોને મુક્તિ આપો અને જે ભાઈ આ બીજના દિવસે બહેનના ઘરે જમવા જાય એને નરકનો દ્વાર ન દેખાડવો. યમરાજ બોલ્યા, બહેન જા, તને મારું વચન છે કે દર વર્ષે કારતક સુદ બીજના દિવસે હું તારે ત્યાં જમવા આવીશ. જે ભાઈ પોતાની બહેનને ત્યાં જમવા આવશે એ ભાઈ નરકનું બારણું નહીં જુએ. પોતાની બહેન ન હોય તો કાકા, મામા, માસીની દીકરીને ત્યાં જવું. આ સાંભળી યમુનાજી ખૂબ જ ખુશ થયા અને ભાઈને આશીર્વાદ આપ્યા. હે ધર્મરાજ યમદેવ, આ બીજના પવિત્ર દિવસે જે ભાઈ બહેનના ઘરે જમવા જાય એને સુખ, શાંતિ, સંપત્તિ અને સમૃદ્ધિ આપજો. બોલો શ્રી યમદેવ ભગવાનની જય, યમુના માતાની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.